ઓમ ઓમ દેવકીનંદાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો કૃષ્ણ પ્રચોદયાત, તન્નો કૃષ્ણ પ્રચોદયાત. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, કલ્યાણેશ્વર મહાદેવ કી, ભાગવત ભગવાન કી, આજ કે આનંદ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સર્વને જય સિયારામ. મંચસ્થ વ્યાસાસને બિરાજ અમારું જ સાધુનું ઘરણું, અમારું સાધુનું ભજન કશ્યપ મહારાજ જેવા નામ એવા ગુણ મહારાજની વાણીમાં દેખાય છે. પરમ પૂજ્ય જગજીવન દાદા રામચરિત્ર માનસમાં કીધું છે, પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. ને આજે બેનું સમન્વય આજે કાઠડા ગામની અંદર થતું હોય. બહુ ભાગવતના પ્રસંગમાં બહુ રસપ્રિય પ્રસંગ ભીષ્મ પિતાનો, ભીષ્મ પિતાનું ચરિત્ર જોશો, ભીષ્મ પિતાની ભક્તિ જોશો, બહુ આનંદ થયો. એ જ ભીષ્મ પિતા પિતૃઓના મોક્ષાર્થે જ્યારે તર્પણ કરતા હતા બદ્રિક ભૂમિની અંદર, બ્રહ્મ કપાલની અંદર, ત્યારે પિંડ બનાવી પિંડનું તર્પણ કરતા હતા, શાંતુની રાજાનું તર્પણ કરતા હતા, પિતાનું તર્પણ કરતા હતા. ત્યારે હા ગંગાજીમાંથી સશરીરે પિતૃઓ પ્રગટ થયા, શાંતુની રાજા પ્રગટ થયા ને ભીષ્મ પિતાને કીધું, દીકરા મારી છેલ્લી ઈચ્છા છે, પૂર્ણ કરો. ત્યારે ભીષ્મ પિતાએ કીધું, પિતાશ્રી હા આદેશ કરો. ત્યારે એને કીધું, જે આ પિંડ બનાવેલું છે હા મને મારા હાથમાં આપી દો. ત્યારે ભીષ્મ પિતાએ ના કરી. આ બાજુ પિતાશ્રી કે છે, શાંતનુ રાજા કે છે કે આ પિંડ હાથમાં આપો, મારી છેલ્લી ઈચ્છા છે, પુત્રનો ધર્મ છે કે પિતાની ઈચ્છા પૂર્ણ કરવી. ત્યારે ભીષ્મ પિતાએ કીધું, શાસ્ત્રની અંદર લખેલું છે કે પિંડ જલમાં જ સમર્પિત કરવું, હું શાસ્ત્રનું ઉલ્લંઘન નહીં કરું, નહીં કરું, નહીં કરું. હા એ જ્યારે વચન શાંતુની રાજાએ જોયું, એ વચન જ્યારે શાંતુની રાજાએ નિહાળ્યું ત્યારે કીધું, તથાસ્તુ, હું અંત સમય એ જ જોવા આવ્યો હતો કે આ શાસ્ત્રનું તું ઉલ્લંઘન કરસ કે નથી કરતો? એમ આપણા પિતૃઓ હા મોક્ષાર્થે જ છે, હા એનો મોક્ષ છે ત્યારે જ આપે આ ભાગવત ભગવાનના મંડાણ કાઠડાની અંદર કર્યા છે. હા, કાઠડા ભૂમિની અંદર કર્યા છે. તમને ને મને હા સધામ લઈ જવા માટે, તમને ને મને ભજન લઈ જવા માટે. હા, વિશેષ આ કાઠડાનું નામ આવે અમને યુવા સંતોને, મુકુંદદાસ બાપુને ઘણી વખત થતું હોય, જેમ મોરબીની અંદર ઘડિયાળ વખણાય દાદા, હા એમ કાઠડાનું નામ આવે તો અમને તમારા ભજન વખણાય. ને આ ભજન ભૂમિની અંદર આજે ભક્તિ ભૂમિની અંદર જ્યારે ભજનમાં ભક્તિ પ્રજ્વલિત થઈ રહી છે ત્યારે સાધુ હૃદય અમારી શુભકામના છે. આ સંતો કહી ગયા છે, રામને વાલું રામગડી, સીતાને વાલા રામ, અર્જુનને વાલા ધનુષ્ય, રાજા કર્ણને વાલા દાન. એમ તમારા પિતૃઓને ક્યાં ને ક્યાં હા આ ભજન વાલું છે, એ ભજનને પકડી રાખજો, હા એ ભજનને હા ઘરે ઉતારજો. હા ને એ જ ભજન જ તમને ને મને ભવસાગર તરાવશે. જે આજે મહારાજશ્રીએ પણ વાત કરી, પહલગામની અંદર જે નામ પૂછી, જે જ્ઞાતિ પૂછી ને આજે એનો નરસંહાર થયો છે. સાધુ હૃદય હું જરૂર કહીશ, જરૂર ટકોર કરીશ, હા આવતી પેઢીને, યુવાનોને કહીશ, માતાઓને કહીશ કે આપણે ધર્મ જાગૃત રાખવા માટે તમને ને મને આગળ આવવું પડશે. ધારે ઇતિ ધર્મ, હા સત્યમ પરમ ધીમહી, ને ધીમહીનો પ્રકાશ તમને ને મને લઈ હા આજે નીકળવું પડશે. તમને ને મને લઈ દાદાએ પણ કીધું કે મોબાઈલથી બહાર આવો, હા તમારા ફેશનથી બહાર આવો, માતાઓને કહીશ ને આ યુવા પેઢીને કહીશ વ્યસનોથી બહાર આવો. હા એ વ્યસનોથી બહાર આવવા માટે બીજું કાંઈ નથી કરવું, હર ભજવું હક બોલવું, દોનો બાતા અવલ, એ નરને કદી ના ઉતરે આઠે પોર અમલ. ને એ અમલ રૂપી આ સત્સંગ રૂપી ભાગવત રૂપી યુવાનોને કહીશ કે અમલ લેજો. હા ને એ જ ભજન તમને ને મને તારશે, એ જ ભજન તમને ને મને ધર્મનો રાહ દેશે. એટલું કહી હું મારી વાણીને વિરામ આપું. બોલો રામચંદ્ર ભગવાન કી, કલ્યાણેશ્વર મહાદેવ કી.